સમાચારમાં આગળ વાત કરીશું તો ભીમાકોરેગાંવ શૌર્ય દિવસના અવસરે સાવલીમાં રસુલપુર ખાતે ધોળેશ્વર મહાદેવ મંદિરથી રસુલપુર શૌર્ય સ્તંભ સુધી ભવ્ય mahareli તથા મહાસભાનું આયોજન કરવામાં આવ્યું, જે કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સમાજ બાંધવો ઉપસ્થિત રહ્યા. ઇતિહાસમાં નોંધાયેલા ભીમા કોરેગાંવના યુદ્ધમાં માત્ર 500 મહાર યોદ્ધાઓએ 28,000 પેશવા સૈનિકો સામે લડી શૌર્યપૂર્ણ વિજય મેળવ્યો હતો. ઐતિહાસિક વિજયની સ્મૃતિમાં યોજાયેલા કાર્યક્રમ દરમિયાન વીર યોદ્ધાઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. કાર્યક્રમ દરમિયાન ભારતના શોષિત, વંચિત અને પીડિત વર્ગોના અધિકારો માટે સામાજિક જાગૃતિ ફેલાવવાની જરૂરિયાત પર ભાર મૂકવામાં આવ્યો. આ પ્રસંગે ભીમ આર્મી, સ્વયં સૈનિક દળ સહિત અન્ય વિવિધ સામાજિક સંગઠનો એકત્રિત થયા, એકતાની મજબૂત મિસાલ રજૂ કરી. mahareli ની મહાસભા શાંતિપૂર્ણ રીતે સંપન્ન થઈ હતી.
આજ રોજ શૌર્ય દિવસ, 207મો શૌર્ય દિવસની સાવલી રસુલપુર ખાતે ઉજવણી કરાય. ગુજરાતનો પ્રથમ અને ભારતનો બીજો શૌર્ય સ્તંભ અને જે 500 વીર મહારોની ગાથા હતી, જે 28,000 પેશવાઓ સાથે યુદ્ધ થયું હતું, એનું આજે સાવલીના રસુલપુર ખાતે ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને ખૂબ મોટી જનમેદની આજે જોડાઈ અને જનજાગૃતિ અભિયાન પણ કરવામાં આવ્યું, જેમાં સામાજિક લોકો અને અહીંના ગામના લોકો પણ ખૂબ મોટી સંખ્યામાં જોડાયા. જય ભીમ.
ભારત દેશનો અને બીજો અને ગુજરાત રાજ્યનો પહેલો શૌર્ય સ્તંભ, જે મહારોનો ઇતિહાસનો શૌર્ય સ્તંભ, 1818ની ગાથા, 28 પેશવાઓને ભાજી મૂળાની જેમ કટકટ કાપી નાખ્યા હોય એવા મહારોનો ઇતિહાસનો આજે દિવસ. શૌર્ય સ્તંભ રસુલપુર ખાતે 2025 ત્રીજા મહિના માર્ચ મહિનાની અંદર અહીંયા સ્થાપના થઈ. એટલે દરેક સંગઠનો અને દરેક ભીમ યોદ્ધાઓએ આજે 2 કિલોમીટરની એક રેલી કાઢી, મહાસભાનું આયોજન કર્યું અને આ શૌર્ય દિવસની આજે રસુલપુર ખાતે ઉજવણી કરવામાં આવી.